જય જવાન જય કિસાન. હું છું રોહિત વાછાણી, ક્રિશ ઓર્ગેનિક ઉપલેટામાં. હવે આપણે આજે વાત કરશી કપાસની અંદર. તો કપાસની અંદર અત્યારે મોસ્ટ ઓફ આપણે જોવા જઈએ તો રોગ જીવાતનો એટલો બધો એટેક છે કે માણસો અઢળક ખર્ચો કરે છે, પણ એ કોઈ જોતા નથી કે અટાણે જીવાત દેખાણી નથી, એને સ્પ્રે કર્યો નથી. પણ એ કેવું છે, આગળના ટાઈમની અંદર તમને બહુ બધી તકલીફ પડશે. કેમ કે અત્યારે તમે જોવા જાઓ તો ઊંચા ઊંચા ડોઝ તમે મારશો, કારણ કે એટેક છે એટલા માટે. થીપ છે, કથીરી છે, સફેદ માખી છે, મિલીબગ છે, આ બધા જીવાતો જોવા મળે છે. એની પાછળ મોટામાં મોટો ખર્ચો વધારેમાં વધારે કરતા હોય છે કે એક વખતમાં જીવાત સાફ થઈ જાય છે, ભલે દોઢસો રૂપિયાનો પંપ થાય, પણ એવું ના કરતા, કારણ કે એ આગળ જતા તકલીફ પડશે. એનું એક ઉદાહરણ તમને દઉં છું. આપણે ડૉક્ટર પાસે જઈ બીમાર પડ્યા હોય, પાંચસો એમજીની ગોળી આપે છે તમને, તો એ પહેલાં શું કહે છે કે ભાઈ એક ટેબ્લેટ તમે જઈમાં પહેલાં લ્યો છો, એટલે કે તમને ગે ટૂંકમાં એસિડિટી કે પેટમાં બળતરા ના થાય એ માટે, બરોબર? એની સાઈડ ઇફેક્ટ ના થાય એ માટે દે છે. તો તમે તમારા કપાસને કોઈ દી એસિડિટી ના થાય, મતલબ કે આ જે હેવી ડોઝ તમે મારો છો એની સાઈડ ઇફેક્ટ ના થાય એ માટે કંઈ આગળની પ્રોસેસ કરી છે? કોઈ નથી કરતા, બરોબર છે? એટલે આ એક સમય હોય છે એવી રીતના કે ભાઈ તમે જે કાંઈ સ્પ્રે કરો છો તો હેવી ડોઝ ના મારો. હેવી ડોઝ મારશો તો તમને પાછળથી તકલીફ પડશે. ઘણા ખેડૂતોના પ્રશ્ન આવતા હોય કે ભાઈ નેવું દિવસ, સો દિવસ કપાસ થઈ ગયો, લાલ થઈ ગયો છે, ફૂંકાઈ જાય છે. આ બધા જે તમે ન્યુટ્રિશન નથી આપતા ને હેવી ડોઝ માર્યા ને એની તકલીફ છે. અને આ જે છે એ તમને જોવા મળશે કેવી રીતના કે ભાઈ અમે જે કાંઈ દવા આપીએ છીએ એનું પાવરફુલ રિઝલ્ટ મળે છે, એ તમને સાઈડ ઇફેક્ટ નહીં કરે, બરોબર છે? ઓર્ગેનિક પ્રોડક્ટ તમે કરશો તો એની સાઈડ ઇફેક્ટ નથી મળતી. અને આ જે જીવાત છે એનો એક સ્ટેપ હોય છે. દાખલા તરીકે અટાણ આપણે હાઈતમ આઈટમનો માહોલ છે, તો તમારે અહીંયા કોઈ પણ મહેમાન આવ્યા હોય તો કેવું છે કે એ ભાઈ કેટલા દી રોકાય? વધીને ચાર કે પાંચ દિવસ એના હહોના ઘરે વહી જાય ને પાછા. એવી રીતના આની અંદર કપાસમાં એમ જ છે, રોગ જીવાતનો એક નિયમ છે, એનો સ્ટેપ છે કે ભાઈ થોડાક દિવસ આવે. તમે જુઓ તો પેલા થીપ્સ કથીરી હોય, સફેદ માખી હોય, એનો એક ચોક્કસ સમય છે, એના સમય આવશે અને એ વહી જાહે. આપણે ના મહેમાનને કહી છે કે બે વેણ કીધા પાછા નથી આવતા. એમ તમે આની અંદર દવાનો યોગ્ય રિઝલ્ટ લેવું હોય તો તમે સ્પ્રે કરશો તો વાંધો નહીં આવે. એના માટે તમારે શું કરવું પડે છે? તમારે જો કપાસની અંદર સાઈડ ઇફેક્ટ નથી આવવા દેવી, પાછળના ટાઈમની અંદર એવો ને એવો રાખવો છે લીલો ને લીલો, તો શું કરવું પડશે? હું તમને બતાવું જો આ રહી, આ ઓલ ક્લિયર, બરોબર છે? પચીસ એમએલ નાખવાનું માપ છે આની અંદર. અને એક બીજી પ્રોડક્ટ છે, આ ઓલ, આ છે નીમ ઓઇલ પ્રોટેક્ટર, બરોબર છે? હવે આ છે ખાલી દસ હજાર પીપીએમ નીમ ઓઇલ છે, જેવી તેવી જીવાતને તો આવવાય નહીં દે, બરોબર? અને ગમે એ દવા મારતા ને એના ભેગી વાપરવાની છે. દસ એમએલનું માપ છે ને પાંચસો ને ચાલીસ રૂપિયાના પાંચસો પાંચસો એમએલ ના ભાવ છે, પચાસ પંપ થાય. સસ્તું છે, સારું છે ને રિઝલ્ટ આવશે.
તમે કોઈ પણ કેમિકલ દવા મારતા ને બાજુમાં વાપરી લેજો, રિઝલ્ટ ના આવે ને તો આ બોટલનો કેમ આને મને ઘા કર્યો, ઘા કરીને પૈસા લઈ જજો તમે તાર મારી પાસે પાછા. આટલી ગેરંટી આપું છું, પણ શરત ઈ કે શેડ્યુલ મુજબ હાલવું પડશે. જો આ મારો કપાસ છે, તમે જુઓ આની અંદર શું તકલીફ છે? કોઈ જાતની તકલીફ નથી. ના, હું પંદર દિવસ સિવાય દવા નથી માર્યો, આઠમા દિવસે આઠ દિવસ થયા છે સ્પ્રે કર્યા ને એને રિઝલ્ટ જોતું હોય તો હરખાએ સ્પ્રે કરવા પડશે, એડવાન્સ હાલવું પડશે. આની અંદર ઓલરેડી અમે એસિડિટી ના થાય એ રીતના આગળના ન્યુટ્રિશન આપી દીધેલા છે. એટલે ખાલી દવા પૂરતું તમે મેનેજમેન્ટ ના કરો, નીચે જમીનની અંદર પણ મેનેજમેન્ટ કરો. આની અંદર અંગના ગોલ્ડ અગાઉ નાખેલું છે બે વખતના ટાઈમની અંદર, બે વખત બ્લેક પાવર આપ્યું છે. આ વખતે હમણાં માઇક્રો ન્યૂટનનો પણ સ્પ્રે કરેલો છે. એટલે તમારે સરસ મજાનો કપાસ કરવો હોય તો આટલી બધી બાબતની ધ્યાન રાખવું પડશે. હું છું રોહિત વાછાણી, ક્રિશ ઓર્ગેનિક upleta, નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર.